નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું સ્નાતક થયેલા ઉમેદવારો માટે Airport Authority of India Cargo Logistics and Allied Services Company Limited અંતર્ગત આવેલી 274 જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, Advertisement number AICLS HR CHQ recruitment 2024 અંતર્ગત તારીખ 19 નવેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, જે 100% subsidiary of Airport Authority of ઇન્ડિયાની કંપની છે મિત્રો. જેમાં તમે જોઈ શકો છો, વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું જે શૈક્ષણિક લાયકાત વિશે તેમજ પગાર ધોરણ. તો તમે જોઈ શકો છો, Advertisement for engagement of Chief Instructor and Instructors, Dangerous Goods Regulation and Security Screener Fresher at AAI Cargo Logistics and Allied Services Company Limited on fixed term engagement contract. તો વિગતવાર જોઈએ મિત્રો આપણે, AICLS has been set up as a fully owned cargo subsidiary of the Airport Authority of India to manage the development of air cargo business airports within the country and outside the country. AICLS is a professionally driven and responsive service enterprise with vision to emerge as the largest integrated cargo logistics and ground handling operation in the country. To drive this business, it requires Chief Instructor DGR, Instructors DGR, and Security Screener Fresher on fixed term basis for the period of 3 years as per details given below. જેમાં તમે જોઈ શકો છો, Chief Instructor Dangerous Goods Regulation માટેની એક જગ્યા છે, દિલ્હી, કોલકાતા, ગુવાહાટી, ચેન્નઈ, ભોપાલ માટે. તેમજ ઇન્સ્ટ્રક્ટર માટેની બે જગ્યા છે. સિક્યુરિટી સ્ક્રીનર ફ્રેશર ઉમેદવારો માટેની કુલ 274 જગ્યા છે મિત્રો. જેમાં પ્લેસ ઓફ પોસ્ટિંગની વાત કરીએ તો ગોવા, લેહ, પોર્ટ બ્લેર, સુરત તેમજ વિજયવાડા માટેની આ જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, છેલ્લી તારીખ છે મિત્રો અરજી કરવા માટેની તે 10 ડિસેમ્બર 2024 સુધીની રહેશે. વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, The candidates who are not willing to serve on all India basis need not to apply. એટલે કે અહીંયા ઓલ ઇન્ડિયા બેઝિસ પર અહીંયા સર્વિસ છે તે માટે અહીંયા તમારે તૈયાર રહેવાનું રહેશે મિત્રો. The eligibility criteria for all post as on 1st November 2024 shall be as the follow. જેમાં ચીફ ઇન્સ્ટ્રક્ટર ડીજીઆર માટેની વાત કરીએ તો as per the civil aviation requirement by DGCA અંતર્ગત અહીંયા લાયકાત ધરાવતા હોવો જોઈએ મિત્રો. જેમાં મેક્સિમમ વયમર્યાદા 67 વર્ષની છે તેમજ 15 વર્ષ સુધીનો અહીંયા એક્સપિરિયન્સ. તેમજ તમે જોઈ શકો છો, અહીંયા જે જોબ પ્રોફાઇલ જે આપેલી છે તે મુજબનું વર્ક કરવાનું રહેશે મિત્રો. ઇન્સ્ટ્રક્ટર માટે પણ તમે જોઈ શકો છો, DGCA, Director General of Civil Aviation અંતર્ગત લાયકાત ધરાવતા હોય છે. તેમજ સિક્યુરિટી સ્ક્રીનર માટેની જગ્યા છે મિત્રો, ફ્રેશર ઉમેદવારો માટે.
જેમાં ઇસેન્શિયલ ક્વોલિફિકેશનની વાત કરીએ તો graduation from any recognized board, university, institution with 60 percentage marks for general and 55 percentage marks for SC ST candidates, ability to read, speak English, Hindi and or conversant with local language. તેમજ એજ લિમિટની વાત કરીએ 1/11/2024 અંતર્ગત તો should not be more than 27 years, એટલે કે 27 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે. જોબ પ્રોફાઇલની વાત કરીએ તો the selected candidates will carry out screening of cargo and inline hold baggage of technical or other means which are included to identify and or carry out other security function as airport and cargo complexes. Important ડિટેલ્સની વાત કરીએ મિત્રો, તો for applying for the post of security screener fresher ઉમેદવારો માટે એપ્લિકેશન ફીની વાત કરીએ તો ફોર જનરલ, ઓબીસી કેન્ડિડેટ્સ માટે 750 રૂપિયા રહેશે મિત્રો. તેમજ SC, ST, EWS, woman candidate માટે 100 રૂપિયા અહીંયા ફી રહેશે મિત્રો. ઇમ્પોર્ટન્ટ ડેટ્સની વાત કરીએ મિત્રો, તો 21/11/2024થી અહીંયા ઓનલાઈન એપ્લિકેશન તમારે કરવાની શરૂ થઈ ચૂકી છે મિત્રો. તેમજ 10 ડિસેમ્બર 2024 સુધી 5 વાગ્યા સુધી તમે અરજી કરી શકશો મિત્રો. અહીંયા ઓનલાઈન અરજી કરવાની છે મિત્રો. ઇન્સ્ટ્રક્શન આપેલું છે, તમે જોઈ શકો છો. થ્રુ ઓનલાઈન મોડ ઓનલી અહીંયા અરજી કરવાની રહેશે. Please note that the applications received through speed post, register post and ordinary post and couriers will not be accepted. The form submitted through online mode will be accepted. The date of interaction will be intimated to the candidates on their registered email through circular on AICLS website www.aicls.aero. જે વેબસાઇટ છે મિત્રો, તેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને અરજી કરી શકશો. સિલેક્શન પ્રોસિજરની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, on the following to be attach with the online application form, જેમાં matriculation, secondary certificate, graduation marksheet, caste category certificate, Aadhaar card copy, attach one passport size photograph size, application fee online તેમજ latest passport size colour photograph, scan signature, આ બધું મિત્રો અપલોડ કરવાનું રહેશે. તેમજ the shortlist candidate will have to go undergo the following procedure before engagement as per the sequence to be decide by the company. Eye and color blindness examination, should have unimpaired vision and hearing ability, ability to recognize object highlight by X-ray equipment, good oral and written communication skills તેમજ good physical strength and ability. Pay and એલાઉન્સીસની વાત કરીએ તો ચીફ ઇન્સ્ટ્રક્ટર ડીજીઆર માટે 1,50,000 રૂપિયા અહીંયા ફર્સ્ટ યર માટે, સેકન્ડ યર માટે 1,65,000 રૂપિયા તેમજ થર્ડ યર માટે 1,80,000 રૂપિયા રહેશે. તેમજ પીએફ કોન્ટ્રીબ્યુશન તેમજ TA DA, lodging and boarding માટે તેમજ લીવ્સનો અહીંયા લીવ તેમજ મેડિકલ ઇન્સ્યોરન્સ, ગ્રેચ્યુઇટીની માહિતી આપવામાં આવેલી છે ઇન્સ્ટ્રક્ટર માટે. જે સિક્યુરિટી સ્ક્રીનર છે મિત્રો, ફ્રેશર ઉમેદવારો માટે, the selected candidate will be offer the post of security screener certified after successful completion of the training, and the remuneration for the position will be consolidated pay as follow, જેમાં ફર્સ્ટ યર માટે 30,000 રૂપિયા fix per month, second year માટે 32,000 તેમજ થર્ડ યર માટે 34,000 રૂપિયા રહેશે મિત્રો. The TA DA, lodging and boarding if the deputed on tour shall be equivalent to three tier AC rail fare. Privilege leave અહીંયા 18 રહેશે એક વર્ષમાં, તેમજ 12 half pay leave, sick leave, 9 CL તેમજ 12 રેસિડેન્ટ હોલિડે મળવાપાત્ર થશે મિત્રો.
Brief details of pay and allowances for security screener, જેમાં તમે જોઈ શકો છો, all the provisionally selected and joint candidate being fresher will initially be a given stipend of 15,000 per month. Thereafter, passing the requisite training examination for which the fee and TA/DA to be paid by AICLS, the stipend be converted to full monthly remuneration as mentioned above. During stipend period, only one casual leave per month shall be payable on pro rata basis. The contract of 3 years shall be started after passing of the all certification examination and not from the date of joining of the stipend. તો તમે જોઈ શકો છો મિત્રો, આ રીતનું જે પગાર ધોરણ છે તે અહીંયા રહેશે. PF contribution shall be equivalent to the ceiling wage, તેમજ the TA/DA, lodging and boarding shall be equivalent to three tier AC rail. Medical ઇન્સ્યોરન્સની વાત કરીએ તો maximum of rupees 10,000 per annum shall be reimbursed on account of the purchase of medical insurance by the personnel for self and dependent family. Gratuity છે તે નિયમાનુસાર અહીંયા મળવાપાત્ર થશે મિત્રો. ડિટેલ્સ ઓફ જે training after reporting joining of the security screener, એટલે કે જે શરૂઆતમાં જે ટ્રેનિંગની માહિતી આપવામાં આવેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. Only during the first attempt, all the following trainings to be arranged by the AICLS at its expenses. All arrangements and traveling etc. for undergoing training shall be also be made by AICLS as per the entitlement of candidate and personnel. જેમાં તમે જોઈ શકો છો, અલગ અલગ અહીંયા ડ્યુરેશનની જે ટ્રેનિંગ છે મિત્રો, તે તમારે કરવાની રહેશે મિત્રો. બેઝિક કોર્સ છે, તેમજ screener pre certification course at airport RA AV AC induction course, તેમજ આ રીતના કોર્સ તમારે કરવાના રહેશે મિત્રો. ત્યારબાદ અહીંયા જનરલ ઇન્સ્ટ્રક્શન આપવામાં આવેલી છે મિત્રો. નેશનાલિટી, સિટીઝનશીપ, એટલે candidate must be citizen of India. તેમજ અપર એજ લિમિટની વાત કરીએ તો અહીંયા એજ રિલેક્સેશન છે મિત્રો, તે belonging to schedule caste ST category માટે 5 વર્ષની, તેમજ ઓબીસી નોન ક્રિમિનલ ઉમેદવારો માટે 3 વર્ષની અહીંયા એજ લિમિટ જે મર્યાદા રહેશે મિત્રો. એજમાં જે છૂટછાટ મળવાપાત્ર થશે અપર એજ લિમિટમાં. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, please make note or if that all communication by AICLS shall only and only made on the register email ID, એટલે કે જે ઈમેલ આઈડી નાખવાનું રહેશે મિત્રો, તે સાચું નાખવાનું રહેશે, વેલિડ ઈમેલ આઈડી. વેબસાઇટ છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવી છે મિત્રો, ત્યાંથી તમે ઓપન કરી શકશો. તો તમે જોઈ શકો છો મિત્રો, આ રીતની જે ભરતી જાહેરાત છે મિત્રો. In case of any query for the aspirant, તો તમે જોઈ શકો છો અહીં hr.recruitment@aicls.aero પર તમે જે ઈમેલ એડ્રેસ છે મિત્રો, તેના પર તમે ક્વેરી માટે અરજી કરી શકશો. તેમજ અહીં હેલ્પ ડેસ્ક નંબર પણ આપેલા છે મિત્રો, હેલ્પ ડેસ્ક નંબર પર તમે ક્વેરી માટે સંપર્ક કરી શકો છો. તો આ રીતનું ઇન્સ્ટ્રક્શન પણ અહીંયા આપવામાં આવ્યું છે મિત્રો. તમે જોઈ શકો છો, સિક્યુરિટી સ્ક્રીનર માટે જે લાસ્ટ ડેટ છે મિત્રો, ઓનલાઈન સબમિશન, જે ઓનલાઈન ફોર્મ ભરવા માટેનું, જે 10 ડિસેમ્બર 2024 રહેશે મિત્રો. તેમજ shortlisted candidate meeting the eligibility criteria as on 1st November 2024. After selection, the candidates have to provide surety bond for 1,50,000 on non-judicial stamp paper of rupees 100. That is case of non-completion of the period of engagement for the contract. 3 years after completion of the training as per the above schedule, he shall be refund 1,50,000 bond. તો તમે જોઈ શકો છો મિત્રો, આ રીતના જે ડોક્યુમેન્ટ છે તે પણ તમારે અપલોડ કરવાના રહેશે. નોટિસ પીરિયડ છે મિત્રો રેઝિગ્નેશન માટે, તે 3 મહિનાની રહેશે.
તો તમે જોઈ શકો છો મિત્રો, આ રીતની જે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાનું જે કાર્ગો એન્ડ એલાઇડ જે લોજિસ્ટિક સર્વિસ છે મિત્રો, જેમાં સિક્યુરિટી સ્ક્રીનર માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. વેબસાઇટ પર મિત્રો જે નોટિફિકેશન છે તે એકવાર ડાઉનલોડ કરી અને વાંચવા માટે પણ અનુરોધ કરવામાં આવે છે. ત્યારબાદ જ અરજી ફોર્મ છે તે ભરવાની રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.